નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વાલોડ ગામના વાડી ફળિયાના રહીશો ડીવાયએસપી કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા બાદના બે ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો. TAPI જિલ્લાના વાલોડ ગામના વાડી ફળિયા અને સમચાલી ફળિયાના યુવકો વચ્ચે લગ્નમાં મારામારી થઈ હતી. બાદમાં ઉગ્ર ઝઘડો થતા બંને પક્ષ દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં બે યુવકો સિકંદર ગુલામ શેખ અને બંટી ગામિત વિરુદ્ધ ગુનો દાખલ નહીં થતા રહીશો મોટી સંખ્યામાં વ્યારા ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચતા જવાબ લઈ બંને ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાની માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ધજંબા ગામના ઈસમે ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ધજંબા ગામના નિશાળ ફળિયામાં રહેતા નીરવભાઈ ચૌધરીએ અગમ્ય કારણસર ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમણે ધજંબા ગામે મોટી નહેર પાસે દવા પી લીધી હતી, જેની જાણ થતાં તાત્કાલિક સારવાર અર્થે વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે લાવી સારવાર અપાઈ હતી, જે માહિતી પાંચ કલાકે મળી હતી. નિઝર ગામના ખેતીવાડી વિસ્તારમાંથી દીપડો પાંજરે પુરાયો. TAPI જિલ્લાના નિઝર ગામના ખેતીવાડી વિસ્તારમાં દીપડો નજરે પડતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં નિઝર ગામના રમેશભાઈ પટેલના ખેતરમાં પાંજરું મૂકવામાં આવતા દીપડો પાંજરે પુરાઈ ગયો હતો, જેની જાણ વન વિભાગને કરવામાં આવતા દીપડાનો કબજો લઈ ઊંડાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાની માહિતી ચાર કલાકે મળી હતી. સોનગઢ શહેરના નવા આરટીઓ નજીક બાઇક ચાલકને ટેન્કર ચાલકે અડફેટે લેતા ઈજા પહોંચી. TAPI જિલ્લાના સોનગઢ શહેરના નવા આરટીઓ નજીક બાઇક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અજાણ્યા ટેન્કર ચાલકે બાઇક પર જઈ રહેલા વિનોદભાઈ ગામિતને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જે માહિતી બુધવારના રોજ બે કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા નજીક બસમાં નશો કરી ઝઘડો કરતા ઈસમને ઝડપી લેવામાં આવ્યો. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં આવેલ હાઈવે પર પેસેન્જર બસમાં મુસાફર નશાની હાલતમાં ઝઘડો કરતો હોય, જેની માહિતી પોલીસને આપવામાં આવતા પોલીસે ત્યાં પહોંચી જઈ સુરતના બનવારી હકીમસિંહ નાયક નામના મુસાફરને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી બુધવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકા પંચાયતના હોલમાં ટીડીઓની હાજરીમાં બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ તાલુકા પંચાયતના હોલમાં ટીડીઓ તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં બીએલબીસીની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રધાનમંત્રી જન સુરક્ષા અને જીવન જ્યોતિ બીમા યોજના અંતર્ગત સહાય આપવામાં આવી હતી. જે બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના ઇન્દુ ગામે પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઇન્દુ ગામે આવેલ નર્સિંગ કોલેજમાં કાકરાપાર પોલીસ મથકના પીઆઈ અને જિલ્લા અન્ય પોલીસ અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાયબર ક્રાઇમ તેમજ અન્ય વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે એ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માહિતી બુધવારના રોજ એક કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામે ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા લગ્નમાં હાજરી આપવામાં આવી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામે અરવિંદ ગામિતની પુત્રીના લગ્ન હોય, જે લગ્ન પ્રસંગમાં ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા દ્વારા હાજરી આપવામાં આવી હતી, જે માહિતી બાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના વીરપુર ગામની સીમા હાઈવે પર બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના વીરપુર ગામની સીમા હાઈવે પર અજાણ્યા ટ્રક ચાલકે કડોદરાથી મસનપાડા તરફ જતા હોય ત્યારે અકસ્માત સર્જ્યો હતો, જ્યાં બાઇક પર સવાર બે યુવકો ગંભીર ઈજા પહોંચી હતી, જ્યાં બાઇક સવાર સાગર ગામિતનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે હાર્દિક ગામિતને ઈજા પહોંચી હતી. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ બે કલાકે મળી હતી.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.